જો આ આપણું કામ થઈ જાય ને તો સારું, કારણ કે હા મહેશભાઈને બોલાવ્યા તો છે, હું જોઈએ હું જવાબ આપી.
સાચી વાત છે. અને ઘરમાં માવતર હોય ને તો આપણી માથે આશીર્વાદ એ રે, અને મારો ટાઈમ વયો જાય.
હા એ વાત તારી હાચી,
હા, મારો સમય જ નથી જાતો, ઘરમાં એકલી એકલી હોઈશું ને તો.
હા એ વાત તારી હાચી.
રામ રામ રાજભાઈ.
એ રામ રામ ભાઈ, કેમ સારું મજામાં?
હા, મજા મજા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બસ.
જો હા તમારું કામ હતું ને એટલે તમને બોલાવ્યા. ઓફિસે બેઠા હતા પણ ઓફિસ બંધ હતી એટલે મેં તમને ફોન કર્યો કે તમે આવો એમ. હું તમને શું કહું છું, અમારે છે ને માવતર જોઈએ છે.
એટલે હું સમજો નહીં, માવતર જોઈએ એટલે?
એટલે તમે વૃદ્ધાશ્રમ ચલાવો છો ને, તો બા ને દાદા ને એ અમારે જોઈએ છે. ટૂંકમાં તમને તો ખબર છે કે અમારે માવતર નથી.
અચ્છા, દત્તક લેવા છે તમારે માવતર.
હા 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 દત્તક. એ પાછી જાજી મને ખબર પડે ને શું કહેવાય. જો કોક મા બાપ જરા નો એના છોકરાને હાસવતા હોય ને તો એવા અમને આપો, તમે અમારા ઘરે લઈ જાવ ને એની મા બાપની તરીકે સેવા કરશું.
રાજભાઈ, ના, એ અજબ દુનિયા છે. આપણા જ ગામમાં એક વ્યક્તિ એવો છે કે એને માવતર નથી જોતા, અને આ તમે જો તમારે માવતર જોઈશ, એટલે ગજબની દુનિયા ન કહેવાય.
વાત તમારી હાચી છે ભાઈ. એ તો જેને મા બાપ ન હોય ને એ જ એની વેદના જાણી શકે. બાકી અત્યારના સમયમાં તો તમને ખબર છે ને, ગઢું માણસ કોઈને ગમતું નથી. પણ અમે તો બે નાનપણથી અનાથ છીએ, અમે મા બાપનો પ્રેમ જોયો જ નથી. એટલે અમે બે કાલે વિચાર કર્યો કે આપણે મહેશભાઈને વાત કરીએ કે મા બાપ મળી જાય ને તો અમારું ઘરે ભર્યું ભર્યું લાગે ને અમને મજા આવે ઘરે રહેવાની એમ.
આમ તો છે ને રાજભાઈ, આ તમારા માવતરને ધન્યવાદ દેવા જોઈએ કે એના દીકરાને આવો સારો વિચાર આવ્યો કે ભાઈ મારે માવતર જોઈએ છે. નહીંતર આ દુનિયામાં આ સમયમાં અને આવા વખતમાં કોઈ કહે કે મારે માવતર જોઈએ છે. હા, દીકરા ન હોય ને એ દીકરા દત્તક લે, પણ આ તમે મા બાપને દત્તક લેવા એટલે બહુ સારી વાત કહેવાય. આ તમારો વિચાર છે ને બહુ સારો કહેવાય, મને તો બહુ ગમ્યો આ વિચાર.
જો મહેશભાઈ, હા તમારા ધ્યાનમાં કોઈ એવું કપલ હોય કે કોઈ બા હોય કે પછી કોઈ બાપા હોય, જે હોય ને એ અમને કહો. તો
પણ હું શું કહું છું કે તમે માવતર દત્તક લેવાનો વાંધો નહીં, પણ થાય કેવું ખબર, અત્યારે તમને ગમે પણ થોડોક સમય જાય ને એટલે તમને એમ થાય કે હવે નથી ગમતા કે નથી રાખવાને, તો થાય કેવું, તમને તો પાપ લાગશે, હારવાર હું પાપનો ભાગીદાર બને હો.
અરે
એટલે તમે વિચારીને કહેજો.
ના ના મહેશભાઈ, એવું કાંઈ નહીં થાય. તમે કહેતા હશો ને હંધાઈ કાગળિયામાં અમે લખી દેવું બસ, કે અમે અમારા જીવથી પણ વધારે સાચવશું.
હા
લખાણ તો જે એ તો જે કરવું પડે આપણે કરશું, પણ લખાણનું કાંઈ મહત્વ ન હોય.
આમ જોવો, તમે તમ તારે ગમે ત્યારે આવીને અમારી ઘરે જોઈ જાજો, બસ તપાસ કરી જાજો તમ તારે, અમે એને હારાએ જ સાચવીશું.
અરે પણ એ તો તમારો વિચાર જોઈને જ મારે હવે જોવા આવવાનું ન રહે, આવો વિચાર જ કોને આવે?
જો ભાઈ આમાં એવું છે ને કે મા બાપનો પ્રેમ જેને જોતો હોય ને એના માટે હંધુય છે. તમે તમ તારે કોઈ એવા કપલ હોય તો અમને કયો, તમ તારે અમારા જીવ કરતાં પણ વધારે અમે એનું જતન કરીશું.
આમ જો તમે એને ઓળખો છો, આપણે ઓલા નરેશભાઈ નહીં, ગામમાં નરેશભાઈ, ઓલા જયુના બાપા જય, એના બા નથી એક,
હા, ઓલા હર્ષાબેન ને ઈ.
હા હા હા,
એના બા છે એક, થોડોક કંઈક એને માનસિક સંતુલન કંઈક બગડી ગયું છે, એને ઉંમર એની થઈ ગઈ ને.
હા,
એ મને ઓલો જય મને મળ્યો હતો અને એ કહેતો હતો કે આ મારા બા છે ને ગૌઢા બા, એ મારા વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે. તો આ ગામના ને ગામના છે ને તમે એને ઓળખો છો, તો એવું લાગે તો એને દત્તક લઈ લો તો ન હાલે?
અરે અરે જો ભાઈ, અમને કાંઈ વાંધો નથી, પણ આ ઝૈલાને આવું થોડું કરાય. હા, એના બા બિચારા કાંઈ થોડા કાંઈ પહેલેથી ગાંડા છે. હા તો ભગવાન જાણે હું ઘટના ઘટીને ગાંડા થઈ ગયા. માવતર ગાંડા થઈ ગયા તો એને કાંઈ વૃદ્ધાશ્રમમાં થોડે મેલી દેવાય.
પણ વાત જ મેં તમને પહેલાં ન કીધી કે આ જ ગામમાં એકને માવતર નથી જોતા અને તમે છો તમારે જોઈ છે, એ જ મેં તમને કીધું.
કાંઈ વાંધો નહીં, તમ તારે અમે એ બાને પણ હાચવશું બસ.
હા જો, હા કેવી દુનિયા છે. હે ભગવાન, હા તારી લીલા અપરંપાર છે. જેને માવતર છે એને હાંસવવા નથી, અને જેની પાસે માવતર નથી એને માવતર જોઈએ છે. માં ગાંડી થઈ જાય તો હું કાઢી મૂકવાની? અરે માનો કે હા જયો કે નરેશભાઈ એમાંથી એકને કંઈક થયું હોય તો હું એને ઘર છોડી દે?
હા હા, ન કાઢે. હા, પણ આવડા મોટા કર્યા, ક્યારેક તાવ બીમારી નહીં થયું એ બધાને, તો એ હું એ માડી એને કાઢી મૂક્યા, હે બહાર મૂક્યા એવા.
એવું જોઈને
પણ નથી સમજાતું, હવેના લોકોને નથી સમજાતું. એટલે બધા એવા ન હોય.
હાચી વાત.
આ જો તમારી જેવા માણસો છે દુનિયામાં કે જેને માવતર જોઈએ છે.
હા કહેવાય ને મહેશભાઈ કે પાંચે આંગળી હરખી ન હોય, હવના વિચાર સરખા ન હોય.
ન હોય.
અમારે બેને તો નાનપણથી જ માવતર નથી, એટલે અમે તો માવતર માટે તરસીએ છીએ એ ક્યારે અમારા ઘરમાં આવે અને ઘર ભર્યું ભર્યું થાય. બાકી તો અમે હું તો હુતી બે છીએ. આ ઘર છે ને કડવા દોરે ભાઈ એકલા એકલા.
હું તમને શું કહું છું, વાંધો નહીં, તમારો જે વિચાર છે સારો વિચાર છે, પણ હજી એકવાર વિચાર કરો. તમે કહેતા હોય ને તો હું બધા કાગળિયા કરાવી દઉં અને જે કાંઈ થતું હોય તમને હું એ ઓપાઈ દઉં. અને જો કે હવે કાગળિયા કરવાની જરૂર નથી, કારણ કે હજી એને વૃદ્ધાશ્રમમાં તો મૂક્યા નથી, સીધા હું તમને આપી દઉં. પણ હા, એક વાત ધ્યાન રાખજો, જો એને દુઃખ નહીં આપતા, નકર હું પાપનો ભાગીદાર થાય હો.
ના ના મહેશભાઈ, તમે ચિંતા ન કરો.
જો કે હું તમને ઓળખું છું, એ કાંઈ ઉપાધિ નથી.
હા હા જુઓ મહેશભાઈ, તમારે જે કાગળિયા કરવાના હોય, જે રીતે તમારે જેમ આવતું હોય એ રીતે ગોઠવીને મને કયો તમ તારે, બરાબર? અમે માડીને હાંસવ છું, માથી વિશેષ હાંસવ છું એને તમ તારે. હા હા, જોયું આપણા ભાઈ કેટલા હારા હે, આપણે જોતું હતું ને આપણને જડી ગયું.
સારું
હા,
જો એ બાને છે ને આપણે હગી માથી વિશે સાચવશું.
તમારે મને કેવું પડે, તમને તો ખબર છે કે હું માવતરના પ્રેમ હાટું કેટલી તડપું છું.
હા હા, તારા ભરોસે તો બધું કર્યું છે મેં. જો હા, આપણે બે એની વિચારધારા એક ન હોય તો આવું કરી શકીએ? બાકી અત્યારની બાયું તને ખબર છે ને, હગી હાહુને નથી હાચવતી, ત્યારે આ તો પારકીને માં કરવાની છે. જો હું તો બહુ ભાગશાળી છું કે તું મારા ઘરમાં પરણીને આવી. હે, આવી વિચારધારા અત્યારની બાયુમાં કોઈને હોતી નથી.
તમને બીજું કાંઈ કામ છે કે નહીં? જ્યારે હોય ત્યારે બસ વખાણ કરી કરીને માખણ લગાડ્યા જ કરો છો. હા, આટલી જાડી થઈ, તમારે મને કેટલી જાડી કરવી છે?
અરે આમ જો, તું આ વખાણની હકદાર છો. હવે તું એક કામ કર, હાલ આપણે ઘરે જઈ, આ ઘર હરખું સાફ સુફ કરી નાખીએ, થોડુંક સારું કરી નાખીએ.
હા, અને બા આવે ને તેના પગલાને હું હંધુય કરાવવું છે આપણે.
હા હા, સારું, હાલ હા.
હાલ.
<laughs> હમ.
અરરરરરરરર. એ ડોહી, આ હું કર્યું તે?
મને પાણી દે.
આ બપોરનું બનાવેલું શાક ચાટી ગઈ, આમાં કાંઈ રેવાય ન દીધું.
હાચું કહું, તે બહુ સરસ બનાવ્યું છે, દે ને.
હવે અમારે પાછું બીજી વાર બનાવવાનું ને બધાય હાટું.
મને આપજે.
હજી આટલું ખાધું તો ધરાણી નથી તું, ધરાણી નથી.
પાણી દે, પાણી
નથી પાણી.
છે. આમાં પાણી છે, આમાં પાણી છે, આમાં પાણી છે.
મારી મારીને તો છે ને તે અધમુવા કરી દીધા અમને.
તું મારે છે, તું મારે છે મને. હું મારા દીકરાને કહી દઈશ, તું જોજે.
નથી ખાવાની હવે. ના નથી પડી.
ભૂખ લાગી છે?
તને તો છે ને પૈડા પૈડા ભૂખ જ લાગે છે, કાંઈ કામ તો કરવું નથી.
તો કાલે તું બે રોટલા ખાઈ ગઈ હતી ને?
આ કપડાં ફાડી નાખશે મારા.
તું બે રોટલા ખાઈ ગઈ હતી ને? લાવ.
નથી કાંઈ ખાવાનું હવે. ના નથી પડી, સમજ નથી પડતી એક વાતમાં.
બેરી નથી, સુપ સાપ મને પાણી દે,
બેરી નથી પણ ગાંડી તો છો ને.
પાણી દે.
ડોહી, આ આખો દી જેટલું છે ને ખાવાનું તમને દઉં છું ને, આ જમવાનું આ બે ટાઈમ, એના કરતા તો ઝાઝુ છે ને તું ઘરમાંથી લઈને ખાઈ લેસ.
શાક
કૂતરીને છે ને ખાધા સિવાય કઈ કામ જ નથી.
તારી જેમ.
એ મરી જા ને, મરતા આવડે હે?
તને આવડે? તું મારીને બતાવ, પછી હું મરું.
આ ડોહીએ તો લોહી પીધું, મારું મગજ ખાલી કરી નાખ્યું છે.
આ કેવી રીતે બનાવ્યું? પાછું બનાવ ને.
શું કરવું ને આનું કઈ સમજાતું નથી મને.
સમજાય જ ને, પાણી દે.
આ જીભડો તો છે ને 2.5 ફૂટનો નહીં પણ 10 ફૂટનો આપ્યો છે આ ડોહીને.
અવડી મોટી થાળીમાં નથી ખાવું, પાણી દે.
હા, બેલીએ થઈ ગઈ છે. ગાંડાન ગામ હોય, મારું એના જેવું થઈ ગયું. ગાંડાન ગામ છે, મારે ગામ નથી.
એટલે તું પણ ગાંડી, હું પણ ગાંડી, આપણે બે ગાંડા, આપણે બે ગાંડા, આપણે.
એમ મરને આમ
તું મર.
કે માં, આનો તો છે ને ત્રાસ છે, ત્રાસ.
હે માં, હું ભગવાન છું, મને પગે લાગી. હું ભગવાન છું, મને પગે લાગી. મારી
આ રહોડામાં છે ને ખેદાન મેદાન કરી નાખ્યું છે.
પાણી પાણી પીવું છે.
નથી પાણી,
આમાં શું છે?
જા બાયણે જે, એમાં કાંઈ નથી. આને છે ને બાંધી દેવાની જરૂર છે. હાવ કંટાળી ગયા છીએ આનાથી. ઘડીક છે ને બે ઘડીએ ઘર રેઠું રહેતું નથી, તા વાહેથી ને કૂતરાની જેમ ખાઈ જાય છે, દાંત હું કાઢે છે વેખલાની જેમ.
હે, દોરી દોરી.
એ ઈ દોરીથી છે ને તને છે ને અહીંયા ગળા ફાળો દઈ દેવાની જરૂર છે.
મારા લગ્ન નથી થતા. આપણા બેવનો હાથ આમ બાંધી દે, આમ લા દોરી લા, દોરી લા.
આ છે તને આમ બાંધી છે ને, આમ તને આમ છે ને ગળા ટૂંકો દઈને મારી નાખવાની જરૂર છે.
પોલીસ પોલીસ, આપણે બેવ લગ્ન કરીએ, આપણે બેવ લગ્ન કરીએ, આપણે બેવ લગ્ન કરીએ. ચાલ ને, ચાલ ને, લગ્ન કરીએ.
એ મારા બાપા, તો મને મારી નાખવાની સ્મેલી મોડી.
બે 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 ગાંડા લગ્ન કરે.
કોણ કે આને ભાન નથી.
તે કીધું ને, આપણે બે ગાંડા લગ્ન કરીએ.
હા, હવે ઈ એક બાકી રહ્યું છે, હવે ઈ કરી લે મારી માં.
હા, લગ્ન ને પછી તું મને તારા ઘરે લઈ જઈશ, લઈ જઈશ, લઈ.
ગંધારીની ગંધા સો આખી શેટી મર ને.
તો પછી રોજ આમ દાંત સાફ કરતી હોય તો એટલે ગંધાય છે તું.
અને જી કહીએ એ ઊંધું જ સંભળાઈશ. શું કરું હવે મારે તો આનું? અને ગંધારી ના અને હું કેવું મારે? આ આજુબાજુ વાળા છે ને રોજ સાંભળે છે કે આના ઘરમાં રોજ ઉઠીને બાથણા હોય છે, પણ આ મરી ગઈ છે ને, મરી ન જાતી નખોદડી.
તે કીધું ને તે કોણ મરી ગયું? કોણ મરી ગયું? આપણે બેવ જઈએ, ચાલ ચાલ,
એ મરને, મારે તારી એને લપ નથી કરવી.
આપણે બે સાથે મરશું, આપણે બે સાથે મરશું, આપણે બે
આ થઈ ગઈ ને, હવે મારે બીજી વારે રસોઈ કરવી પડશે. આયા નથી નખવી, નકર આય ખાઈ જાય વેફરે.
ખાઈ જઈશ. પાણી.
ડોહીને છે ને ગરું દબાવીને તને મારી નાખવાની જરૂર છે.
હું બેરી નથી, આ દુખતું પણ નથી.
વેફર માર્યું હોય ને.
શાક શાક.
જલપા ગઈ ક્યાં? પ્લાન બધો કરીને ઈ બેઠી હતી ને આપણને બેહાડ દીધા, ઈ તો આવી નહીં હજી.
બોલાવું. ચલો,
એ હા,
હું કરસ તું?
એ આવી બાપા.
હટાય
શું કરતી હતી તું અત્યાર સુધી?
એ ભાઈ ઓલું છે ને બાએ બગાડ્યું તું ને તે હરખું કરતી હતી. એમાંથી ક્યાં નવરા થાય છીએ આપણે?
જાવ.
મારા ને ઝપલાના લગન છે, મારા ને ઝપલાના
કાંઈ લાવું કર્યું તું મારી હારે.
લગન છે,
એ કે મારે ને તારા લગન ઈ કે.
મારા ને ઝપલાના. ઝપલા, તું તૈયાર ન થયો? આપણા બેવના લગન છે ને આજે. ઝપલા,
હા, ડોહી છે ને હાવાનું સટકી ગયું છો.
હા
અને હવે તમે આશ્રમમાં ગમે ત્યાં મૂક્યા હો, આ ઘરે ન પોહાય હવે.
ઝપલા, તે કાલ નો કીધું આપણા બેવના લગન છે,
એ ડોહી મર ને આઈડમાં ને ગંધારી.
તો તું વિધવા ના.
હા હા, ડોશીએ તો હવે હેરાન કર્યા છે. હવે આને મૂકવા ક્યાં જવા, કોઈ લેવા નથી ત્યાર. આને હવે કંટાળો લાવી દીધો છે આ ડોશીએ હવે.
તમે કેમ ભાઈ અહીંયા અમાર ઘરે?
જો આ જયુએ મહેશભાઈને વાત કરી હતી કે મારે મારા બાને વૃદ્ધાશ્રમમાં મૂકવાના છે, તો અમે હા બાને લેવા આવ્યા છે, કારણ કે હવે આ તમારી બાને અમે હાંસવશું.
જો ભાઈ, તારે જોતા હોય ને તો લઈ જાજે, પાછા અમે નહીં રાખી હો.
અરે ભાઈ, અમે પાછા દેવા પણ નહીં આવીએ તમ તારે. હા બા છે ને અમને જરાય ભારે નહીં પડે.
જો
હા, અમને તો કંટાળો લાવી દીધો છે.
જો
તમે મારા લગનમાં આવ્યા છો, મારા ને ઝપલાના લગન છે.
હા બા.
જો બા, બા હવે છે ને તમારે મારી હારે આવવાનું છે.
હા,
હા હવે છે ને હવેથી હું તમારો દીકરો.
પણ આ છે ને મારો વર છે, ઝપલાના ને મારા લગન છે આજે.
નહીં બા, આમ જો હું છે ને આની હારે લગ્ન ન કરાય, આ બાયુ માણા કહેવાય. તમારે છે ને જણ હારે લગ્ન કરવાના હોય. તમારે લગ્ન કરવા છે ને? હે હે હા જો અમે અમારી હારે આવો, અમે તમને હારો વર ગોતી દઉં હો.
જા, તું નથી હારો, જા.
બસ
આ બધા ઓછાના ગુંડા લગાડે. એ આ ડોશીએ હવે
અરે પણ એની બિચારાની ઉંમર થઈ ગઈ છે, એની હાલત તો જોવો.
તમને બધી ખબર છે ને એની હાલત જો આવી છે, બરાબર છે? તમને પોહાય તો લઈ જાઓ, નકર કાંઈ નહીં.
લઈ જાઓ.
બાકી અમારે તો આજે આ ઘરમાં નથી રાખવાના, આશ્રમમાં મૂકવા જવાના છે. જો આશ્રમમાં ન રાખે ને તો રસ્તા પર રઝળતા મૂકી દેવાના છે ગમે ત્યાં વાડિયું પાસે.
ઈ તો તું હાસવી ને તઈ ખબર પડશે. આ જો આ તને દેખતા મારી હારે હું કરે છે.
સો તમે શાંતિ રાખો. હવે છે ને તમારે હાંસવા નહીં પડે. તમ તાર અમે છે ને એને પાછા મૂકવા નહીં આવી, અમે એનું જતન કરશું, તમે ચિંતા ન કરો.
હા એમ, હા હા
પણ ભાઈ એક વાત કહું,
હા,
એ તો જેને માવતર ન હોય ને એને માવતરની વેદના ખબર હોય, કારણ કે અમે તો નાનપણથી જ બે અનાથ છીએ. હા તો કિસ્મતે અમને સાથ આપ્યો ને અમે બે લગ્ન ગ્રંથિથી બંધાયા.
તમે કોને કહો છો? જેની સામે એની માં પડી છે એની કદર નથી કરતા ને તમે એને સમજાવો છો?
સાચી વાત છે.
કોણ કે અમને સમજાવો? આ હો વાતની એક વાત લઈ જાવ ને પછી અહીંયા પાછા મૂકવા જો આવ્યા ને તો હું તો પોલીસ કેસ કરી દે, કહી દઉં તમને.
હા
હવે છે ને તું કદર કરજે, અમે તો નથી કરી.
હા,
જુઓ તમે ચિંતા ન કરો, હા તમારે ફરિયાદ કરવી પડે છે જ નહીં, કારણ કે અમે છે ને માને હાંસવી લેવું. અને જુઓ તમને એક વાત કહી દઉં, તમે સાબિત કરી દીધું છે કે માવતરને છે ને આ કળિયુગમાં દીકરા હાંસવતા નથી. અરે માં ગાંડી હોય ઘેલી હોય તોય માં તો માં કહેવાય ભાઈ. અને તમે આ એક એના દીકરાના દીકરા થઈને તમારા દાદીમાને અરે આવું વર્તન કરો છો. અને બેન તમે, હા તમારા તો હાહુ છે, અરે હાહુને તો માં ગણવાની હોય, પણ હવે હા બધું તમને કહેવું ને એ યોગ્ય નથી લાગતું કાંઈ.
કાંધીએ બિહારજો, કાંધીએ.
હા, અને તમારે અમને કોઈ સલાહ દેવાની જરૂર નથી, બરાબર? તમારે બહુ માને હાંસવાનો અને ઉપાડો છે ને તો તમે હાંસવો, અને તમે અનાથ છો તો તમે જ લઈ જાઓ ને એટલે તમને ખબર પડી જાય કે માં હારે કેમ રેવાય છે. અમે તો બહુ રહી લીધા અને અમને તો ખબર જ છે હા હું માં ઠેકાણે કહેવાય, પણ હા હું કોઈ દી એવું નથી થયું, આમને ભવન નથી ફરી ગયું.
અરે
આ બહુ બધા બધા વિશે ઊંધા ઊંધા વિચારો કરે ને એમાં જ મગજ વહી ગયું છે,
અરે
અમે તો હાસવતા જ તા એને, પણ એનો મગજ ગયો ને પછી એનું થોડુંક વધી ગયું.
ધરાઈને ધાન નથી ખાવા દીધું.
હવે હમણાં કંટાળો લાવી
બસ બસ બસ.
તું બસ હવે મને
દીધો એને.
હા,
છે ને ગાંડી કરી દીધી છે, ગાંડી.
તો
તમે માણસ છો કે ઢોર છો?
અમે બે ગાંડા, અમે બે ગાંડા.
તારે અમને કહેવાની જરૂર નથી, માણસ એક દોડશે, તને એમ નથી કીધું કોઈ લેવાય, બરાબર છે? અમારે કોઈ વહીવટ નહીં કરવાનો, તાર લઈ જવાનો શોખ હોય ને તો જા ઉપર નાખીને, વધારે પડતી વાતો નથી અમારે તારી સાંભળવી.
તમારી પણ એક દિવસ આવી ઉંમર થાહે અને તમારી વહુ જ્યારે તમને હડસેલ છે ને ત્યારે તમને ભાન આવશે.
ભલે થાય. હા હા,
એ તારે નથી જોવાનું, એ અમારો વહીવટ છે.
જોવું પણ નથી અમારે. આવા છે ને નીચ માણાના ઘરમાં ઊભું રહેવું ને એ પણ આપણા કહેવાય.
એ બોલો માં ધ્યાન રાખજો હો, ની સામે નહીં તું હશો. એક તો અમારા ઘરમાં આવીને પછી અમને કહેશો. આ તમારી બાયડીને સમજાવી દેજો, બોલો માં ભાન રાખે.
જુઓ બેન તમે,
અમારી માં છે, અમે તમારી ઘેર દેવા નથી આવતા, તમારે જરૂર છે ને ત્યાં લઈ જાવ છો. એક વાર નહીં ને 100 વાર.
હા હા બેન, હા સાંભળો સાંભળો, હા હવે છે ને અમારી જ માં છે, અને તમારે છે ને હા ઊંચા અવાજે વાત કરવાની જરૂર નથી.
તો તમારી બાયડીને સમજાવી દેવાનું, અમારા ઘરમાં આવીને અમને કઈ કહેવાની જરૂર નથી.
એ તો દેખાય છે કોના સંસ્કાર કેવા છે, કેટલા છે ને ક્યાં છે.
તારા હારા છે ને તો તારી પાસે રાખ, અમારે જરૂર નથી.
હા, પાલ હવે બાંધીને રાખવાના, હાસવીને બતાડો એકવાર ખબર પડે.
બસ રહેવા દે.
રહેવા દ્યો ને, અહીંયા ઊભું રહેવું એ આપણા માટે અપશુકનિયાળ છે.
તે કોને હોમ દીધા કે અહીંયા ઊભા રહ્યો, નીકળો ને.
હા, તમારામાં તેવડ નથી ને તમારી માને હાચવવાની, એટલે અમે લેવા આવ્યા છીએ.
અમે આમંત્રણ નહોતું દીધું,
તમારામાં ત્રેવડ છે ને.
હા બસ
એટલે તો આવ્યા લેવા, તેવડ છે એટલે તો.
અમે આમંત્રણ નહોતું દીધું,
બસ બસ,
સારું,
આવો. અને તમારે લઈ જાવ તો ઉપડો ને ન લઈ જાવ તો અહીંથી નીકળો, હાલો, એટલે અમને ખબર પડે.
હાલો બા હાલો,
હા,
હવે તમે લેવા જ આવ્યા છો ને, હવે લઈ જાઓ તમે એને.
ઉભું રહેવું છે. હા લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, પણ યાદ રાખજો હા માની હાય છે ને તમને સુખી જીવવા નહીં દે.
એ જે થાય હવે.
તમે સુખી થાજો, જાઓ.
તારું શાક ખાવા આવી.
નહીં બા, આપણે છે ને
શાક.
જોયું?
તને તો છે ને ઝેર આપી દઉં ને તોય ઓછું છે.
એનાથી વાત.
આમથી માઇન્ડ જવા દે, માઇન્ડ પીસો સ્વીટો આમથી. હાશ, ભલા ગઈ. હવે તો તને શાંતિ ને, હવે તારા મૂતરવાળા ગાડલા ફેરવવા નહીં પડે.
બા, મને આ ઘોકા મારી મારી છે ને હવે આ કેવો હાથ દુખે છે ને મારો કે વાત પૂછો માં હાવ.
હશે એટલે જો હું થાક ઉતારી દઉં. હાલો, બસ શાંતિ ને.
મગજનું દહીં કરી નાખ્યું તો હાસુ.
હવે તને કાંઈ કોઈ નહીં કે.
તારી ઉપાધિ હતી ને એ બધી ઓલો ભાઈ લઈ ગયો.
હા,
હારું થયું હવે છે ને નવ નિરાશ થઈ હવે મને.
હા,
ઓ વાત ને એક વાત, હવે ના છે ને ગળવા નહીં દેવાની. હાલો, હોવના કામે લાગો.
બસ હવે છે ને બા, હું રસોડામાં થોડુંક કામ પતાઈ નાખ્યું.
હાલો,
આ છે ને ઉથલ પાતલ કરીને ગઈ છે.
એનો જે બધો આ છે ને ધડીમલો બધો એ છે ને બધો આમ તળાવમાં જઈને ફેંકી આવશે.
એ હા, ઈ જે એટલા ગંદકી વાળો જાય.
પેલા એક પેલા એક પેલા એક પેલા એક કામ કર, ડોશી અહીંથી ગઈ ને પેલા તું છે ને ઘર વળીએ, પગલા વળી નાખ એટલે કામ પતી.
એમ સમજવાનું, ઈ મરી ગઈ ડોહી, નાઈ નાખવાનું હોય.
હાલ
હા, હાલ
હારું, વાળી નાખું છું.
હાલ, હારું, હું ગામમાં કામ છે બતાવતો.
હાલ હાલ, જા.
હાલ.